ક્રીશિવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરાઈ. વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એકસો એકાવન મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ વીરાંગના માતાઓ યુદ્ધ વખતે રનવે બનાવ્યું હતું તેઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. ક્રીશિવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે મહિલા દિવસની ભવ્ય ઉજવણી અને સિદ્ધિહસ્ત મહિલાઓનું સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં સામાજિક, શૈક્ષણિક, આરોગ્ય અને અન્ય વિવિધ ક્ષેત્રમાં મહત્વનું યોગદાન આપનાર મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નયનાબેન ગોસ્વામી, મીતાબેન સોલંકી, વંદના ભાવસાર, પારુલ જંગમ, સાધનાબેન સોની, જ્યોતિ ગણાત્રા, ભાવના ગજ્જર, નયનાબેન ત્રિપાઠી અને અર્ચનાબેનની ખાસ ભૂમિકા રહી હતી. તેમણે આયોજનની તૈયારીઓથી લઈ સમગ્ર કાર્યક્રમના સફળ સંચાલન માટે મહત્વનું યોગદાન આપ્યું હતું. મહિલા દિવસના આ અવસર પર વક્તાઓએ મહિલાઓની ભૂમિકા, સમર્પણ અને સમાજમાં તેમના પ્રભાવ વિશે ઉલ્લેખ કર્યો હતો. સાથે જ મહિલાઓના હક, સશક્તિકરણ અને સમાન હકો માટે સમાજમાં જાગૃતિ લાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમને અંતે સન્માનિત મહિલાઓએ પોતાના અનુભવો અને સિદ્ધિઓ વહેંચી હતી, જે તમામ માટે પ્રેરણાદાયી રહ્યું હતું. ક્રીશિવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળ દ્વારા આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ જયમિની ગોર દ્વારા.
મારું નામ પારુલબેન રમેશ કારા, કચ્છ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અને હાલ માધાપર જિલ્લા પંચાયત સદસ્ય. આજે મહિલા દિન નિમિત્તે ક્રીસીવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળ દ્વારા જે અલગ અલગ ક્ષેત્રોમાં જે મહિલા શક્તિ જે કામ કરી રહી છે એને સન્માનિત કરવાનો આજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. એમાં આશા વર્કરથી માંડી અને અલગ અલગ જે સરકારી કર્મચારીઓ છે, અલગ અલગ કેટેગરીના જે કર્મચારી મહિલાઓ છે અને જે નાસ્તા બનાવે છે, અથાણા બનાવે છે, સારા પાપડ બનાવે છે, એમ દરેક પ્રકારની મહિલાઓનું સમાજમાં વિશિષ્ટ સ્થાન છે અને એને આજે સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે ક્રીસીવ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળના બેન નયનાબેન અને બેન વંદનાબેનને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે ભારતીય સંસ્કૃતિ રહી છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, તો જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવતાઓનો વાસ છે. તો આ જે સૂત્ર છે એ આજે નયનાબેન અને વંદનાબેને સાકાર કર્યું છે. ત્યારે આ બહેનો આવા સરસ કાર્યક્રમો કરતા રહે અને આ મહિલા શક્તિને સન્માનિત કરે અને એમને પ્રોત્સાહિત કરે અને જીવનમાં એ આત્મનિર્ભર બને, સ્વાવલંબી જીવન જીવે એ માટે હું બહેનોને આજે શુભકામનાઓ પાઠવું છું. સર્વે સર્વે બહેનોને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હું ગોદાવરી ઠક્કર. આજે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રેરણા મહિલા મંડળ અને ક્રીસીવ ફાઉન્ડેશનના સંયોજનથી આટલું સરસ પ્રોગ્રામ જ્યારે ગોઠવવામાં આવ્યું છે અને બહોળી સંખ્યામાં બહેનો છે, અને જે મહિલા દિનની ઉજવણી કઈ રીતે કરવી એ ખરેખર આ મંડળ પાસેથી શીખવા જેવું છે કે એમણે એક એક બે વ્યક્તિને, એક એક બેનને એવી શોધી છે કે ખરેખર જેણે કંઈક સ્કિલ બતાવી છે, એવી બહેનોનું એમણે સન્માનનો પ્રોગ્રામ રાખ્યો છે. અને અમે આ ફાઉન્ડેશન અને મંડળ એ ખૂબ જ સામાજિક કાર્ય કરે છે અને એ કાર્યને હું બિરદાવું પણ છું. અને જ્યાં જ્યાં એમ લોકોને કહું છું તમારા માધ્યમથી પણ કે જ્યારે પણ કચ્છવાસીઓને કાંઈ પણ એવી હોય તો આ મંડળ છે એ પોઝિટિવ એક એટીટ્યૂડ સાથે કામ કરે છે, તો બહેનો એમની હેલ્પ લઈ શકે છે અને પૂરેપૂરો લાભ પણ લઈ શકે છે. અને સૌથી વિશેષ કે તમારા માધ્યમથી મહિલા દિનની દરેક બહેનને શુભેચ્છા આપું છું. આમ તો મહિલા દિન એ આપણા માટે કંઈ બહુ માન્ય નથી રાખતો, કારણ કે આપણે ભારતમાં સ્ત્રીઓને પ્રાધાન્ય પહેલેથી આપવામાં આવ્યું છે કે સીતારામ જ બોલીએ છીએ, કોઈ દિવસ રામ સીતા બોલતા નથી. તો આપણે એ જ રીતે જ ટેવાયેલા છીએ, પણ છતાં જ્યારે આ બધું થાય છે ત્યારે આ એક આયોજન કરી અને બધાને મળવાનો ખૂબ જ આનંદ થાય છે. ફરી ફરીને કચ્છવાસી બધી બહેનોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
હિન્દ. મારું નામ શીતલ પીરાભાઈ નાઈ, ભુજ શહેર પોલીસ સી ટીમમાં એએસઆઈ તરીકે હું ફરજ બજાવું છું. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે તમામ નારી શક્તિને મારા લાખ લાખ વંદન. આજે એવું લાગી રહ્યું છે ચો તરફ નારી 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 નારી, તો દરેક આજનો દિવસ જ નહીં પણ દરેક દિવસ મહિલા દિન હોય અને દરેક દિવસે મહિલાઓનું સન્માન થાય એવું સી ટીમ તરફથી હું દરેક પાસેથી એક આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.